સરહદને સીમાડે શિક્ષણની કડવી વાસ્તવિકતા. એક તરફ સરકાર દ્વારા ભણશે ગુજરાત અને રમશે ગુજરાતની મોટી અને સુફિયાણી વાતો કરવામાં આવે છે, તેમજ ગ્રામ્ય સ્તરે પણ છેવાડાના વિસ્તાર સુધી શાળાઓ બનાવવામાં આવી હોવાના વાહવાહી લૂંટવામાં આવે છે, જ્યારે કે બીજી તરફ એક શાળાઓમાં સ્ટાફ જ ભરતી કરવામાં નહીં આવતા બાળકોના ભવિષ્ય સાથે અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. સરકાર દ્વારા એક તરફ શિક્ષણ બાબતે સબસલામતના દાવાઓ કરવામાં આવે છે, તો બીજી તરફ ગ્રાઉન્ડ લેવલ પર શિક્ષણનું સ્તર બિલકુલ દયનીય પરિસ્થિતિમાં હોય તેવું લાગી રહ્યું છે. પાટણના છેવાડાના વિસ્તાર એવા સાંતલપુરની ઉચ્ચતર માધ્યમિક હાઈસ્કૂલની મુલાકાત લેવામાં આવી ત્યારે હાઈસ્કૂલમાં શિક્ષણની અનેક ચોંકાવનારી હકીકત સામે આવી છે. સવારે 11:30 વાગ્યે હાઈસ્કૂલ પહોંચી ત્યારે 13 જૂનના શાળાઓનું વેકેશન ખુલી ગયું હોવા છતાં ધોરણ 11ના ક્લાસરૂમમાં એક પણ વિદ્યાર્થી કે શિક્ષક જોવા મળ્યો ન હતો. જ્યારે ધોરણ 12ના ક્લાસરૂમની વિઝિટ કરાઈ તે પણ રૂમ ખાલી જોવા મળ્યો હતો. માત્ર રૂમમાં ખાલી બેન્ચીસો જાણે કે વિદ્યાર્થીઓની રાહ જોઈ રહ્યું હોય તેવું નીરસ ક્લાસનું દ્રશ્ય જોવા મળ્યું હતું અને વિદ્યાર્થીઓના કલબલથી ગુંજતો ક્લાસ ભેંકાર ભાસી રહ્યો હતો. શાળાનું બ્લેક બોર્ડ પણ જાણે કે અક્ષર પડવાની રાહ જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું હતું. ક્લાસરૂમ ખાલી રહેતા પ્રિન્સિપાલ ઓફિસની બહાર 5થી 6 વિદ્યાર્થીઓની ચહલ પહલ જણાઈ ત્યારે શાળાના આચાર્ય વિદ્યાર્થીઓના એડમિશનની કામગીરી કરવામાં વ્યસ્ત જોવા મળતા કામગીરી બાદ જ્યારે હેતલબેન પરમાર સાથે સાથે શાળામાં સમગ્ર શૈક્ષણિક કાર્ય બાબતે વાત કરાઈ ત્યારે વિલા મોઢે આચાર્યએ પોતાની મનોવ્યથા ઠાલવતા ઠાલવી હતી કે હાલ શાળામાં એક જ હું શિક્ષક તરીકે છું, જેમાં આચાર્યનો ચાર્જ જ પણ મારી પાસે છે. વહીવટી કામગીરી માટે કોઈ સ્ટાફ નહીં હોવાથી એડમિશન કામગીરી પણ હું જ કરી રહી છું, જેના કારણે ક્લાસરૂમમાં જઈ શકાતું નથી. એક જ્ઞાન સહાયક હતા જે 13 જૂનના પહેલા જ દિવસે રાજીનામું આપી જતા રહ્યા હતા. અન્ય એક શિક્ષક છે પણ તેને કામગીરી માટે બીજી શાળા અન્ય જગ્યાએ નવી શરૂ કરાઈ છે ત્યાં મુકાયા છે. શાળામાં એક શિક્ષક હોવાથી બાળકોનું ભવિષ્ય અને શિક્ષણ બગડી રહ્યું છે. ત્યારે તેમણે કહ્યું કે મને પણ ચિંતા થાય છે, કચેરી પણ ચિંતિત છે. 2 દિવસ પહેલા માહિતી માંગી છે. હાઈસ્કૂલમાં ધોરણ 11ના નવા એડમિશન 20 જૂન સુધી 85 બાળકોના થયા છે, જ્યારે કે ધોરણ 12માં હાલ 45 બાળકો છે. શાળામાં સ્ટાફ નહીં હોવાથી 10 બાળકો શાળામાંથી અન્ય જગ્યા હાઈસ્કૂલ છોડી ભણવા જતા રહ્યા છે. હાઈસ્કૂલની સમગ્ર પરિસ્થિતિની વાત કરવામાં આવે તો શાળામાં ધોરણ 11 અને 12માં 130 જેટલા વિદ્યાર્થીઓ છે, જેની સામે પટાવાળાથી લઈને આચાર્ય સુધીની તમામ કામગીરી એકમાત્ર શિક્ષિકાબેન જ બજાવી રહ્યા છે. ત્યારે નઘરોળ તંત્ર માત્ર હાથ પર હાથ ધરીને બેઠું છે, જેના કારણે બાળકોના ભવિષ્ય સાથે અનેક સવાલો ઊભા થવા પામ્યા છે. શાળાઓમાં સ્ટાફ જ નહીં હોવાથી સ્થાનિક વિસ્તારમાં પણ લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.